જેતપુરના કાગવડ ખોડલધામ ખાતે પરસોત્તમ રૂપાલા માના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. લોકસભાની 2024ની ચૂંટણીમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને મૂકવામાં આવ્યા છે, ત્યારે આજે પરસોત્તમ રૂપાલા કાગવડ ખોડલધામ ખાતે મા ખોડલના દર્શન કરવા આવી પહોંચ્યા હતા અને માના આશીર્વાદ લઈને લોકોની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. તેમજ પરસોત્તમ રૂપાલા સાથે રામભાઈ મોકરિયા તેમજ ધારાસભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ખોડલધામ ટ્રસ્ટના હોલ ખાતે ટ્રસ્ટીઓ દ્વારા પરસોત્તમ રૂપાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ખોડલધામ દર્શન કરવા આવેલા પરસોત્તમ રૂપાલાએ મીડિયાના મિત્રોએ જ્યારે ક્ષત્રિય સમાજ બાબતે પૂછતા કોઈપણ પ્રકારનું નિવેદન ના આપી ચાલતી પકડી હતી.
મા ખોડિયારના દર્શન કરવા માટે અમે આજે અહીંયા આવ્યા હતા અમારા આગેવાનો અને કાર્યકર્તાઓની સાથે. માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી એમના આશીર્વાદ માગ્યા છે. સમગ્ર જગતનું કલ્યાણ કરવાવાળી આ મા છે, એ સૌનું ભલું કરે. ધન્યવાદ, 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 ધન્યવાદ. એ બધું ઘણું થયું. ધન્યવાદ, ધન્યવાદ.